વટામણ મુકામે બાપા સીતારામ યુવક મંડળ અને સમસ્ત વટામણ ગામની સહભાગિતાથી 21 યુગલોના હિન્દુ શાસ્ત્રો પ્રમાણે સમૂહ લગ્નનું ભવ્ય આયોજન વટામણ પાઠાવાડી મેલડી માતાજીના પટાંગણમાં આયોજિત કરવામાં આવ્યું, જેમાં ગામના તેમજ આજુબાજુના ગામના નાનાથી લઈને મોટા તમામે ખૂબ ઉત્સાહથી સેવા આપીને આ પાવન કાર્યની પવિત્રતા પાથરી. આ સમૂહ લગ્નના દાતાઓ તેમજ આમંત્રિત મહેમાનો, જેમાં સાધુ સંતો જે અલગ અલગ તીર્થસ્થાનો જેવા કે બગદાણા, મહુવા, વટામણ, રણછોડરાયજીના મહંત વગેરે સંતો અને રાજકીય આગેવાનો, જેમાં ધોળકા અને ધંધુકાના ધારાસભ્યશ્રીઓ, કોંગ્રેસના જસુભાઈ સોલંકી, બાવળા એપીએમસીના ચેરમેન, ભાજપ કોંગ્રેસના સંગઠનના હોદ્દેદારો, આરોગ્ય સમિતિના ચેરમેન ગોવિંદભાઈ વગેરે સંતો અને લોકપ્રતિનિધિઓનું શાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવ્યું. આ ક્ષણે ઉમટેલા માનવ મહેરામણ સન્માનિત સંતો અને નેતાઓને તાળીઓથી વધાવી લીધા. આ સમૂહ લગ્નની સફળતા માટે સમગ્ર માઈ ભક્તો અને સ્વયંસેવકોનો બાપા સીતારામ મંડળ અને ગામના આગેવાનોએ શાબ્દિક પ્રવચનથી આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર મહેશ મકવાણા, અમદાવાદ.